કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે આ વિડીયોમાં કંઈક આપણે નવું શીખવાના છીએ. તો એ શું છે એના માટે આપણે જોતા રહો આ વીડિયો. આપણે જોઈએ છીએ કે આપણું પાન કાર્ડ, આધાર કાર્ડ અથવા આપણી એલસી, તો આ બધા પુરાવાઓની અંદર આપણું પૂરું નામ લખેલું હોય છે, એટલે કે નામ, નામની સાથે પિતા, પતિ અને અટક લખવામાં આવે છે. જ્યારે આપણે ચૂંટણી કાર્ડ પહેલેથી કઢાવેલું હોય તો એ ચૂંટણી કાર્ડની અંદર આપણે જોતા હોઈએ છીએ કે ઉપરના ભાગે આપણું નામ અને અટક જ લખેલી આવે છે, જેના કારણે હવે કોઈ પણ વસ્તુ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હોય અથવા કોઈ જગ્યાએ પુરાવા તરીકે જો ચૂંટણી કાર્ડ રજૂ કરવાનું થતું હોય તો એવા કિસ્સાઓમાં દરેક જગ્યાએ પૂરું નામ માગતા હોય છે. તો શું આપણે ચૂંટણી કાર્ડની અંદર પૂરું નામ લખાવી શકીએ છીએ? તો હા, ચોક્કસથી. હવે જે નવો ચૂંટણી કાર્ડ બની રહ્યો છે તેમાં તો પૂરું નામ આવે જ છે, પરંતુ જો આપે પહેલેથી જો ચૂંટણી કાર્ડ બનાવેલ હોય અને તેની અંદર જો આપને પૂરું નામ આવેલ ન હોય તો તેના માટે આ સ્પેશિયલ આપના માટે વીડિયો બનાવેલ છે. તો તેના માટે કઈ કઈ પ્રક્રિયા કરવી અને કયો કયો સ્ટેપ પ્રમાણે તમે જો ફોર્મ ભરશો તો તમારા ચૂંટણી કાર્ડની અંદર પૂરું નામ આવશે, તો એના માટે ચલો વીડિયો જોઈએ. સૌપ્રથમ voter helpline એપના હોમ પેજ ઉપર આવેલ voter રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરો, જેમાં સ્વાઇપ કરીને ઉપર જવાથી નીચે ફોર્મ નંબર આઠ આવશે, જેના ઉપર ક્લિક કરવાનું રહેશે. Let start ઉપર ક્લિક કરવું. આ પેજમાં યસ અને નો એવા બે ઓપ્શન આવશે, જેમાં યસ ઉપર ટીક માર્ક કરીને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આ પેજમાં જેનું મતદાર યાદીમાં આખું નામ લખવું હોય તેનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે અને જે રાજ્યમાં ચૂંટણી કાર્ડ ચાલતું હોય તે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફેચ ડિટેલ ઉપર ક્લિક કરવું. જો તમારું ચૂંટણી કાર્ડ એક્ટિવ નહીં હોય તો નો રેકોર્ડ ફાઉન્ડ આવશે અને એક્ટિવ હશે તો નીચે બ્રાઉન કલરમાં "We have found this record for your voter I D, please click on proceed button" એવું લખેલું આવશે. ત્યારબાદ પ્રોસીડ બટન ઉપર ક્લિક કરવું. અહીંયા જેનો ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરેલ હશે તેની વિગતો આવશે. જો તે જ વ્યક્તિની વિગતો હોય તો નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. આ પેજ ઉપર સ્વાઇપ કરીને નીચે મતદારનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આ પેજ ઉપર ચાર ઓપ્શન આવશે, જે પૈકી બીજા નંબર ઉપર આવેલ correction ઓફ એન્ટ્રીઝ ઉપર ટીક માર્ક કરીને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
આ પેજ ઉપર આપણે ચૂંટણી કાર્ડમાં પૂરું નામ માટે અરજી કરવાના હોવાથી ફક્ત નેમ ઉપર ટીકમાર્ક કરવાનું રહેશે. આની સાથે જો તમે સંબંધનો પ્રકાર અને સંબંધીનું નામ સુધારવાનું હોય તો તો તેની સાથે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. એન્ટર your નેમમાં જેનો ચૂંટણી કાર્ડમાં પૂરું નામ લખવાનું હોય તેનું નામ તથા તેની સાથે પિતા પતિનું નામ અંગ્રેજીમાં લખવાનું રહેશે, જેમાં અટક લખવાની નથી. નીચેની લાઇનમાં ઓટોમેટિક ગુજરાતીમાં નામ આવી જશે. જો તેમાં જોડણીની ભૂલ હોય તો તેમાં એડિટ કરીને સુધારો કરી શકો છો. તેની નીચે સરનેમ ઓફ એપ્લિકન્ટમાં અટક અંગ્રેજીમાં લખવાની રહેશે, જેની નીચે લાઇનમાં ઓટો ગુજરાતીમાં આવી જશે. જો જોડણીની ભૂલ હોય તો તેમાં પણ તમે એડિટ કરીને સુધારો કરી શકો છો. ત્યારબાદ નીચે નામ અંગેનો પુરાવો અપલોડ કરવાનો રહેશે, જેમાં તમે કેમેરાથી ફોટો પાડીને અથવા તો ફોનમાં પહેલેથી જો ફોટો પાડેલ હોય તો ગેલેરી પર ક્લિક કરીને તેને ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. અપલોડ કર્યા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આ પેજ ઉપર નામ અને સ્થળ લખી ડન ઉપર ક્લિક કરવું. અહીંયા તમે ભરેલ ફોર્મનું પ્રિવ્યૂ આવશે, જે એકવાર ચેક કરી લેવું. જો બધું બરોબર હોય તો કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવું, જે ક્લિક કરવાથી એક રેફરન્સ નંબર જનરેટ થશે, જે નોંધ કરી રાખવો, જેના આધારે તમે અરજી કયા સ્ટેજે પહોંચી છે તે જાણી શકો છો.
આ વિડીયો જોવાથી તમને ચોક્કસ માહિતી મળી ગઈ હશે કે ચૂંટણી કાર્ડની અંદર કઈ રીતે આપણે પૂરું નામ લખાવી શકીએ છીએ અને એ તમે એનો ઉપયોગ કરી શકો છો. જો તમને આવા અમારા વિડીયો ગમતા હોય તો આ વિડીયોને લાઈક કરો, બીજા અન્ય મિત્રોને મદદરૂપ થઈ શકે તેના માટે આ વિડીયોને શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હવે પછીનો વિડીયો તમે કયા વિષય ઉપર, કઈ બાબત ઉપર જોવા માગો છો તો એમને કોમેન્ટમાં ચોક્કસ જણાવો. આભાર.